કેવાયસી કરાવવા માટે નર્મદા ભુવન ખાતે લાંબી લાંબી લાઈનો કેટલાય દિવસથી જોવા મળી રહી છે. વળી લોકો અડધી રાત્રે ઉઠીને કેવાયસી કરાવવા માટે લાઈનોમાં લાગી જાય છે, પણ સવાર સુધી તેમનો નંબર નથી આવતો અને જો નંબર આવે છે તો સર્વર ડાઉન હોય છે. તેના કારણે કામગીરી પણ ધીમી ગતિએ થાય છે. તેના કારણે લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. નર્મદા ભુવન ખાતે આજ રોજ લોકોએ મીડિયા સમક્ષ પોતાનો આક્રોશ ઠાલવ્યો હતો. નર્મદા ભુવનના પહેલા માળે સેંકડો અરજદારો વહેલી સવારથી જ આવી પહોંચ્યા. ધીમી ગતિએ કામ ચાલતા અરજદારો મીડિયા સમક્ષ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. vadodara શહેરમાં રેશન કાર્ડનું કેવાયસી કરાવવાની મોકળ અટકાવવાનું નામ નથી લેતી. રોજ નર્મદા ભવનના પાછળ મોટી મોટી કતારો લાગે છે. વીતેલા કેટલાય દિવસોમાં તો લાંબી કતારોમાં ઊભા રહ્યા બાદ પણ સર્વર ધીમી ગતિએ ચાલતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. તો હવે કેવાયસીના કારણે બાળકોનું ભણવાનું પણ બગડી રહ્યું છે, છતાં આ કાર્ય જલ્દીથી પૂર્ણ થાય તેવો કોઈ રસ્તો હાલ જણાતો નથી. આજે જે તે તંત્રના કામના દિવસે સમયસર લોકોને સુવિધા આપી શક્યું નથી. સાથે નર્મદા ભુવન ખાતે અરજદારો વહેલી સવારથી જ લાઈનોમાં ઊભા રહે છે, ત્યારે કેવાયસી કરાવવા માટે સિનિયર સિટીઝન અને પગના દુખાવાના દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. અરજદારોએ મીડિયા સમાજતંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે શાળાના બાળકો માટે વ્યવસ્થા કરવાની માંગ પણ કરવામાં આવી હતી.
હા, આજે કઈ જગ્યા પર, શેના માટે આવ્યા?
અમે લોકો આ કેવાયસી કરાવવાનું હતું મારે, પણ આમાં આધાર કાર્ડ લિંક નથી મારું. અમે લોકો પાંચ દિવસ થઈ ને પંદર નંબરની ઓફિસમાં ધક્કા ખાધા તો કાલે નંબર અંદર એ થયો, બરાબર, સો સો રૂપિયા લઈને. હવે આજે અહીં આવ્યા છીએ તો અહીંયા એવું કહે છે કે આમાં લિંક જ નથી કે તમારું કશું, એટલે નહીં થાય.
કેટલા વાગ્યાના ઊભા છો અને કેવી સમસ્યા પડે?
અમે લોકો અહીંયા સાડા છના ઊભા છે, સાડા છ, પોણા સાત, સાડા છના અમે લોકો, બરાબર. હવે આમાં અમુક લોકો એવા બી છે કે જે બિચારા ઊભા બી નહીં રહી શકતા. હવે એમને ધક્કા ખાવા. હવે આની અંદર આ તમે જુઓ, મારા બધા આધાર કાર્ડમાં ને બધામાં, બરાબર, આજવા રોડનું એડ્રેસ છે, બરાબર. તો હવે આ જે બનાવ્યું હતું તો એને છે તો કિશનવાડીનું નાખી દીધેલું. હવે આ અમારી ભૂલ?
આટલા ટાઈમથી તમારો મોબાઈલ નંબર અપડેટ નથી રહેતો, આ લોકોની એવી કેવી નિષ્કાળજી છે?
આ લોકોની કાળી કોઈ છે જ નહીં. આ લોકોનું કોઈ એવી સિસ્ટમ જ નથી કે માણસ વ્યવસ્થિત કામ થાય કે વ્યવસ્થિત થાય, બરાબર. છેલ્લે કંઈ નહીં તો ગૌતમ બાબુભાઈ મિસ્ત્રીની જગ્યાએ ગૌતમ લાલુભાઈ મિસ્ત્રી કરી નાખે છે. હવે તમે આધાર કાર્ડ આધાર કાર્ડ લો છો તમે લોકો, બરાબર, તેમાં અમારું એડ્રેસ, અમારો નંબર બધું જ હોય છે ને. એવું તો છે નહીં કે નહીં હોતું કોઈ વસ્તુ, બધી જ અંદર પ્રૂફ લખેલું હોય છે. નકર આધાર કાર્ડનો અમારો મતલબ હું હે? અમારે આધાર કાર્ડ જોઈતું જ નથી અને ના હોય અમારે કેવાયસી કરાવું.
લોકો નહીં કરે. ભાઈ, અમે બોલીશું કે આજે દસ આજે દસ દિવસથી અમે લોકો આજે પાંચ પાંચ છ છ હજાર રૂપિયાની ઘરની ખોટ ખાઈને અમે લોકો અહીં ઊભા રહી ગયા, બરાબર? તો અમારું કોણ પૂરું કરી જશે?
ગવર્મેન્ટ તરફથી કોઈ સુવિધા ખરી?
કોઈ કશું જ નથી થતું. આ પબ્લિક તમે જોઈ લો, લો આ બધી સવારે છ છ વાગ્યાની, પાંચ પાંચ વાગ્યાની આવીને ઊભી રહે છે, બરાબર? તો આ હું બધા નવરા છીએ, કામ ધંધાવાળા નહીં? હે, મારું નામ ગૌતમ બાબુભાઈ શિવાભાઈ મિસ્ત્રી, આજવા રોડ, કમલાનગર, ચાચા નહેરુ, ઘર નંબર એકસો એકાણું.
શું નામ છે તમારું?
હું.